સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો હાલો આપણે આ ઢોકળા ખાટા બનાવ્યા. હાંજી આપણી મેથીના બે દાણા ને છાશથી પલાળી દીધું હતું ને એમાં સેજ હળદર નાખી દીધી હતી. ને અટાણે જો આપણે આ બનાવ્યા ઢોકળા, આમાં સેજ મેથીના દાણા નાખો એટલે એટલા ફૂલેલા ને એટલા પોચા, હા પોચા રૂજીવા થાય. તો આજ જો ખાટા ઢોકળા બનાવ્યા અને ખાટા ઢોકળા હારે જો આ ચટણી બનાવી આંબલીની. ને ચાનો ટાઈમ થઈ ગયો, અમારે ચાનો ટાઈમ થઈ જાય એટલે આ કંઈ ઉકલે ન હમણે. એટલે ચા જો આપણી બનાવી અને ઢોકળાય બનાવ્યા, અહીંયા જે વઘારવાના છે. તો આપણી ચા તૈયાર થઈ ગઈ. વાગ્યા છે 11. ને જો ઢોકળાય બને ગા ને ચટણી બને ગઈ, હવે શાકભાજીનો વિચાર કરવો પડીએ. ને ભોલોભાઈનું કંઈ નક્કી ને બહાર જવાનું હોય, એની તો હાલતા કાંક ને કાંક જવાનું થતું હોય, એટલે કંઈ નક્કી ને, અમે બે જણા છે. એટલે જો આપણી આ ઢોકળા બધા બનાવી લીધા, એની વઘારવાના છે ને આંબલીની ચટણી બને ગઈ. ચા પાણી પીએ લઈએ તો શાક રોટલીનું વિચારીએ કે કીવાનું શાક નાખવું ક્યાં રોટલા કરવા. તો આપણી પહેલાં છે ને ચા પાણી પીએ લઈએ, પછી આપણી રોટલાનું વિચારીએ, શાક કીવાનું કરવું એ પણ વિચારીએ. તો આવો બધાય ચા પાણી પીવા. તો શેના શાકમાં તો કંઈ શાક અટાણે રીંગણાનું તો ભોલો ખાતો ને, કોબીનું ખાતો ને, ડુંગળી બટેટા ઓછું ખાય, તો કીવાનું બનાવવું? એટલે પાલકની ભાજી છે ને વઘાર નાખા અટાણે, એટલે હાલીએ અટાણે પાલકની ભાજી ટમેટાનું બનાવી નાખીએ આપણી શાક. તો જો શાક આ પાલક સુધારે લીધી, ડુંગળી ટમેટું વઘારે અને પાલકનું શાક બનાવી નખાય. પાલક છે કોરી મોરી કરવાની છે, ડુંગળી ને ટમેટું સતરાઈ જાય તેલમાં એટલે પાલક વઘારે નખાય. પાલકમાં પાણી જોઈએ એટલે આમાં કંઈ વઘારની જરૂર પડે નહીં. એટલે ડુંગળી ને ટમેટું જો આપણી વઘારે નાખ્યું ને આ હળદર છે, આ મીઠું છે, બાકીની લસણવાળી ચટણી તો આ સડે જાય ને પછી ન ખાય લસણવાળી ચટણી, ત્યાં સુધી તા ન ખાય. ને આ પાલકની ભાજી છે ને આ આપણી ચટણી બને ગઈ આંબલીની.
ઢોકળા જે વઘારવાના છે ને અમારે વહી ગઈ લાઇટ. લાઇટ વહી જાય એટલે કંટાળો જ આવે, કારણ કે લાઇટ અમારે કારક જ ન જાય, નકર રોજે રોજ લાઇટ વહી જાય. ને આ ઢોકળા જો વઘારવાના છે તો હમણાં હું એ પણ તલ ને રાઈ જીરું મૂકે હિંગ ને વઘારે નાખા, કારણ કે અમારે આ લાઇટનો બહુ પ્રોબ્લેમ છે. કુતિયાણામાં લાઇટનો પ્રોબ્લેમ બહુ. એટલે જો આ ડુંગળી ટમેટું સતરાઈ જાય એટલે આપણી લસણવાળી ચટણી ને પાલકની બધું વઘારે નાખીએ. બીજો ગેસ ચાલુ કરતા એટલે ના આપણી ઢોકળાનું તેલ પણ મૂકી દઈએ. ભોલાભાઈને બહાર જવું એટલે ઉતામળ છે, તો આપણી રસોઈ કરી લઈએ જલ્દી તૈયાર. તો જો સાય તો હારું આ બોકરું ભરે વેલી કરી લીધી સાય તા, નકર તો સાયનો તો ન વાંધો આવે, કારણ કે સાય તો આપણી થોડી જોઈએ, શિયાળો છે એટલે અવારનવાર થોડી ઘણી પડી હોય ફ્રીજમાં, એટલે એવું છે બધું. જો લોટ બંધાઈ ગયો રોટલીનો. હમણાં એનો દોસ્તારે જમવા આવવાનો છે ભાઈ ભોલાનો, તો એના હારું રોટલી બનાવવાની બાકી છે. રોટલો ખાય તો રોટલો બનાવી. આપણે આ પાલકની ભાજી જો વઘારાઈ જાય એટલે ઢોકળા વઘારે ને ગરમ ગરમ રોટલા બે દાણા ખાંડના નાખવાના છે. જો આપણે આ વઘારાઈ જાય એટલે ગરમ ગરમ રોટલી થતી જાય અને એ બધાય જમવા બેહે જાય. પછી છે ને પાણી ગરમ મૂકે ને ઠામ વિસરા, કારણ કે આખી ચોકડી ભરી ઠામને, સવારના ઠામ અડ્યા જ ને, કારણ કે કચરા પોતાને એવું બધું કરી લીધું. કાતા 11 વાગે ગા એટલે ઠામની ચોકડી ભરી એટલે ગરમ પાણીની ડોલ મૂકી એટલે ઠામ બધા વિસરાઈ જાય. ને આ છે ને લસણવાળી ચટણી તો આજે વાર છે, એ તેલમાં સતરાઈ જાય એટલે પછી આપણી પાલકની ભાજી નાખી દેવાની. પાલકની ભાજી સતરાઈ જાય એટલે જો લોટ વેરવો હોય તો ન ખાય, નકર પછી ઉતારી લેવાય ભાજી. એટલે જો આપણી આ પાલકની ભાજી હમણાં તૈયાર થઈ જાય ને ઢોકળા આપણી વઘારાઈ જાય. ઢોકળા વઘારી લઈએ આપણે. તો હાલો આપણે ઢોકળાનું તેલ પણ મૂકી દઈએ. આ તેલ મૂકી દઈએ ને વાંસ ધીમે ધીમે ગેસ ઉપર આપણે પાલકની ભાજી ચોડવા દઈએ. ગેસનો બાટલો વયો ગયો કે કામ પીટિયા? ના ના, સેતા ખરી. ના, હેઠેથી બટન બંધ હતું. હા, હાલો. તો ચાલો આપણે ઢોકળા વઘારે નાખીએ.
ઢોકળાનું તેલ મૂકી દીધું. તો જો આમાં લીમડો છે ને આમાં છે તલ, આ છે મીઠો લીમડો. આ છે આપણી દળેલી ખાંડ. આ દળેલી ખાંડ પણ આમાં નાખવાની છે ઢોકળામાં. તો તલને ઢોકળામાં નાખીને રૂપાળા વઘારે નાખીએ આપણે. તો આ જો બટકા કરવાના થતા ને એકદમ પોચા છે ઢોકળા, સરસ. કોક મોટા છે એના કરી નાખીએ છે બટકા. તો આવો બધાય ખમણ ઢોકળા ખાવા ખાટિયા. ને પાલકની ભાજી છે અને રોટલી છે, આંબલીની ચટણી બનાવી. જો કેવા સરસ પોચા પોચા થયા એકદમ. આમાં દરવામાં થોડીક અડદની દાળ નાખી દો મુઠ્ઠી એક, ને આમાં તમે જવારે થોડીક નાખી દીધી એટલે બહુ મસ્ત થઈ. તો ચાલો આપણું તેલ થેગું. આ એક તો અંધારું પડે અમારે, આ લાઈટ નમરે ને એટલે કંટાળો આવે લાઈટનો. તો આપણી જો આ રાઈ છે, તો આ લીમડો છે, આ તલ છે, આ હિંગ છે અને આ તલ છે. તો આપણા ઢોકળા વઘારાઈ ગયા. તાવી ખેતી હલાવીએ એટલે આપણે ઢોકળા ભાંગે નહીં, પોચા હોય તો ઓલા લોકો ભાંગે જાય. તો જો આ ઢોકળા વઘારાઈ ગયા. તો એવામાં છે ચટણી નાખ દેવાની લાલ.
લાલ મરચું છે, તમને જેટલું તીખું ફાવે એટલું નાખવાનું. અને દળેલી ખાંડ પણ છે. આ આપણી દળેલી ખાંડ છે. જેવી આપણી ગળ્યું ભાવે તો નખાય, નકર આ તમે ન નાખો તોય પણ હાલે, પણ અમારે તે ગળાની ટેવ બહુ છે એટલે ખાંડનો પાવડર હોય એટલે આપણી હાલે. આપણા ઢોકળા થઈ ગયા તૈયાર. લે, ઢોકળા થઈ ગયા તૈયાર. નાખી દો ધાણા ભાજી. તો આવો ખમણ ઢોકળા ખાવા.